મહાદેવ આશુતોષ હે. આપણે મહાદેવના મંદિરમાં જઈને આમ બે હાથ જોડીને આમ ઊભા રહીને એ મહાદેવથી સહન ન થાય. મારી સામે ઊભો ને આ ગરીબાઈ ગાસ, માંગ વાલા માંગ, તને શું જોઈએ છે? મહાદેવથી સહન ન થાય. તમે જે પણ સંપ્રદાયથી દીક્ષિત હો, જે પણ સંપ્રદાયને અનુસરતા હો, તમારા બધાના પોતપોતાના સંપ્રદાયને નમન છે, આસ્થાથી પ્રણામ છે. તમે જે પણ સંપ્રદાયની કંઠી, તિલક, માળા ધારણ કરતા હો, એ તમારી તમામે તમામ કંઠી, તિલક, માળાને અમારા નમન છે. પણ વ્યાસપીઠથી બહુ જવાબદારીપૂર્વક કહું છું, જો આપણે આપણના જાતને સનાતન હિન્દુ ધર્માવલંબી જ્યાં કહેતા હોઈએ અને દુનિયાને એમ કહેતા હોય કે મેં હિન્દુ હું, મેં સનાતન ધર્માવલંબી હું, અને જો વ્યક્તિ મહાદેવની ઉપાસના ન કરે ત્યાં સુધી વ્યક્તિ સનાતની કહેવાય નહીં સાચો. ઓર શિવદ્રોહ, સનાતન ધર્મના પાંચ દેવતા, મુખ્ય પ્રધાન દેવતાઓ, અદાએ દેવતાઓની સ્થાપના કરીને આપણે ગમે ત્યાં પૂજન હોય, કથા હોય, હવન હોય, યજ્ઞ હોય, તો દેવતાઓની સ્થાપના કરવામાં આવે, આહવાન કરવામાં આવે, સ્થાપના કરવામાં આવે. પંચદેવોની સ્થાપના અતિ અનિવાર્ય છે. શ્રીમદ આદિ શંકરાચાર્યએ કીધું કે જો આપણે આપણી જાતને હિન્દુ કહેતા હોઈએ તો આ પાંચ દેવની ઉપાસના, આમાંથી એકેય ઓછો ન થવો જોઈએ. હા, એમ બની શકે કે મને રામ વધારે ઈષ્ટ છે, મને કૃષ્ણ વધારે ઈષ્ટ છે, તો મારી કૃષ્ણ ભક્તિ પ્રખર હોય એ વાત બરાબર, પણ આ પાંચ દેવતાઓમાંથી એકની પણ નિંદા થાય કે એકનો પણ દ્રોહ થાય, એ વ્યક્તિ સાચા અર્થમાં સનાતની કે હિન્દુ છે જ નહીં. પાંચ દેવતા કીધા, પંચ દેવતાની વાત કીધી. પહેલા વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાનનું પછી કોઈ પણ રૂપ, રામ, કૃષ્ણ, મુખ્યત્વે આ બે રૂપ આપણે ભજતા હોઈએ છીએ. એક વિષ્ણુ ભગવાન, બીજું મહાદેવ, ત્રીજું મા જગદંબા. મા જગદંબા, મા જગદંબાનું પછી કોઈ પણ સ્વરૂપ, દરેકને પોતપોતાના કુળ પરંપરાના પોતાના કુળના કુળદેવી હોય, દરેક સમાજના પોતાના કુળદેવી હોય, તો મા જગદંબાનું કોઈ પણ સ્વરૂપ, વિષ્ણુ, શિવ, આદ્યશક્તિ, ગણેશજી અને સૂર્યનારાયણ, આ પાંચ દેવતાઓને પ્રધાન દેવતા કીધા. આ પાંચમાંથી એક પણ ઓછો ન હોવો જોઈએ.
किसी भी संप्रदाय से दीक्षित हो, किसी भी संप्रदाय का वहन करते हो, ये પાંચ દેવતા મુખ્ય માને ગયે हैं. નહીતર ઘણી વખત આપણે જોયું છે સમાજોમાં, જેવી રીતે એક રાજા હોય બીજા રાજા ઉપર ચડાઈ કરી અને પોતાના રાજ્યનો વિસ્તાર કરે, એવી રીતે સંપ્રદાયોનો વિસ્તાર થતો હોય છે. અને સંપ્રદાયોનો વિસ્તાર થાય એમાં આપણને કોઈ વાંધો નથી. ખરેખર બધા સનાતન ધર્મનું જ કામ થઈ રહ્યું છે, જાગૃતિનું ભક્ત અંતે તો ભક્તિ જ થઈ રહી છે ને, જે નામથી થતી હોય. પણ ક્યાંક ક્યાંક એવું સાંભળવા મળે, ક્યાંક ક્યાંક જોવા મળે કે સંપ્રદાયના વિસ્તારના નામે પછી એમ કહેવા મળે કે એવું જો કહેવા આપણને કહેવામાં આવે ને એવું જો ક્યાંક આપણને દોરવણી થતી હોય કે આ તમારા જે માતાજી છે એનો ફોટો કાઢી નાખો, તમારા જે આ છે એનો ફોટો કાઢી નાખો, અમારા જ ફોટા રાખો, અમારા સિવાય કોઈના ફોટા નહીં. ઠીક હે, આપકા ભી ફોટો હો, કોઈ બાત નહીં, પણ અમારે આપણા પાંચ હજાર દસ હજાર વર્ષના આપણા પૂર્વજો આપણા જે કુળદેવીને માનતા હોય, આપણા જે મહાદેવને માનતા હોય, વિષ્ણુ ભગવાનને માનતા હોય, પંચદેવતાના આરાધનાની વાત થઈ છે. વ્યાસજીએ શિવ આરાધના કરી, શિવજી પ્રસન્ન થયા અને શિવજી વ્યાસજીને કહે છે, વ્યાસ, તમારી તપસ્યાથી હું પ્રસન્ન થયો છું, માંગો. અને ત્યારે વ્યાસજી કહે છે, પ્રભુ, મને મારા માટે નથી કાંઈ જોઈતું, પણ મેં જે આ ભાગવત વિદ્યાનું સર્જન કર્યું. પછી મહાદેવ તથાસ્તુ પેલા કહી દે, ભસ્માસુરે તેને પછી માંગે કે પ્રભુ જેના માથે હાથ મૂકું એ ભસ્મ થઈ જાય. મહાદેવ તથાસ્તુ પેલા કે વિચારે પછી મારા માથે મૂકશે તો, અને થાય છે ને એવું. ભસ્માસુર પછી અખતરો કરવા મહાદેવની વાંહે વાંહે દોડે છે. ભસ્માસુર પછી પોતાને જે વરદાન મળ્યું ને એને અખતરો તો કરવો પડે કે નહીં? આપણે એક પેન લઈને બે રૂપિયાની, તો પેન લઈને સીધું પેલા મામા મામા કરી હાલે છે કે નહીં? તો ભસ્માસુરને વરદાન મળ્યું તો એ અખતરો કરવા જાય કે આ વરદાન લાગે છે કે નહીં. અને એ અખતરો જેને વરદાન જેની પાસેથી મળ્યું છે ને એના ઉપર જ કરવા જાય. મહાદેવની પાછળ ભાગ્યો છે ભસ્માસુર કે હાથ મૂકવાને. આપણે કથા જાણીએ છીએ, ભગવાનની લીલાઓ છે કે મહાદેવ ભાગતા જાય ભાગતા જાય ભાગતા જાય, ભસ્માસુર પીછો કરે અને ભગવાન ભાગતા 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 વૈકુંઠના દરવાજે ઉભા રહીએ અને ભગવાનને કહે, હે પ્રભુ, હે નારાયણ, મારી રક્ષા કરો, આ મારો વરદાન પામેલો ભસ્માસુર મને નડે છે. અને ત્યારે વિષ્ણુ ભગવાન કહે કે તથાસ્તુ બોલા પેલા કાંઈક તમારે કાગળિયા તો ચેક કરી લ્યો.
તથાસ્તુ કીધો, વરદાન આપો એના પહેલા કેવાયસી તો ચેક કરો, આધાર કાર્ડ તો ચેક કરો કે માણા કોણ છે, અસુર છે, એના વિશ્વાસ ન હોય. પ્રભુ એ બધું મૂકો ને, અત્યારે જરાક હાંસવી લ્યો. અને પછી ભગવાન મોહિની રૂપ ધારણ કરે. આ હા હા હા, નારાયણ જબ નારાયણી બનતે હૈ, અદ્ભુત લાવણ્ય, અદ્ભુત સૌંદર્ય. ઐશ્વર્યા રાયનું પાંસિયું ન આવે, પાંસિયું ન આવે. નારાયણ જબ નારાયણી બને, હા ક્યાં અદ્ભુત સૌંદર્ય. અને એ મોહિની રૂપ ધારણ કર્યું ભગવાને. અને અસુર તો અસુર હૈ, રૂપ મેં મોહિત હો જાતા હૈ. અને પછી ભગવાન મોહિની નારાયણ ઈ ભસ્માસુરની પાસે આવીને કહે છે કે તમને આ મહાદેવે વરદાન આપ્યું છે? તો કે હા, વરદાન આપ્યું છે ને, જેના ઉપર હાથ મૂકું ને બળી જાય. વરદાન ભલે ના આપે, પણ હવે મહાદેવના વરદાન આપ્યા ફળતા નથી. તો કે ફળતા નથી તો આપે છે હું કામ? તો કે પોતાનું માયતમ રીએ એટલે. જ્યારથી દક્ષ પ્રજાપતિએ યજ્ઞમાં મહાદેવનો ભાગ નહોતો આપ્યો ત્યાંથી મહાદેવની શક્તિ ઓછી થઈ ગઈ છે. એ ઈ વરદાન આપે તો ફળતા નથી એમ? હા હા, નથી ફળતા. ચા અખતરો કરવો જ. હું જેમ નાચતા જાઉં ને, નાચતી જાઉં ને, એમ મારી હારે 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 નાચતા જાઓ. અને ઓલો મોહિત માણા હોય એ તો શું ન કરે. એટલે મોહિનીજી નાચતા જાય, તા થૈયા તા થૈયા તા થૈયા તા થૈયા. તો એનું જોઈને ભસ્માસુરે તા થૈયા તા થૈયા તા થૈયા તા થૈયા નાચતા જાય, નાચતા જાય, અંગ મુદ્રાઓને આ બધી કરતા જાય. અને એમાં નાચવા નાચવાના એટલી લીનતા થઈ ગઈ, એટલા મગ્ન થઈ ગયો ભસ્માસુર કે મોહિનીજી નાચતા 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 પોતાનો હાથ પોતાના માથે રાખે તો ભસ્માસુર પણ એ નકલ કરીને પોતાનો હાથ પોતાના માથે નાખે અને પોતાના હાથે જ ભસ્માસુર. देखिए, दुनिया में कई लोग ऐसे होते हैं जो अपनी पैरों पे कुल्हाड़ी मार देते हैं, उनको मारने के लिए हथियार मत उठाया करो। દુનિયામાં ઘણા એવા હોય અકલ બેઠા. હા, એનો ખાત્મો કરવા માટે કોઈ બીજા માણાની જરૂર ન હોય, પોતે જ પોતાના માટે પૂરતો હોય.
તો મહાદેવ સાથે આ સમસ્યા છે, વરદાન પહેલા આપી દે અને પછી વિચારે કે હવે આનો મેળ કેમ પડશે. વ્યાસજીએ ઉત્તમ સંતાનની માંગણી કરી અને મહાદેવે કીધું તથાસ્તુ. અને પછી મહાદેવ કૈલાસમાં વિચાર કરે કે મેં વરદાન આપતા તો આપી દીધું, પણ જે હરિકથા ગાઈ શકે, જે ભાગવત વિદ્યાને પામી શકે, એ તો કોઈ અધિકારી જીવાત્મા હોય, કોઈ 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 જન્મ જન્માંતરના પુણ્ય હોય, કોઈ અધિકારી જીવાત્મા હોય એને ભાગવતની વિદ્યા મળે. અને આવો અધિકારી જીવાત્મા ગોતતા તો વાર લાગે, આવો અધિકારી જીવાત્મા ગોતતા તો વાર લાગે. તો મહાદેવ વિચાર કરે, આમ તો હું અજન્મા છું, મહાદેવ કા કોઈ જન્મ નહીં હે, અને મહાદેવનો કોઈ જન્મ નથી એટલે એમની મૃત્યુ પણ નથી. અમર હૈ, અવિનાશી હૈ, અખંડાનંદ હૈ, આદિ હૈ, અનંત હૈ, વો મહાદેવ હૈ. રામનવમીના દિવસે શ્રી રામનો જન્મ થયો. શ્રાવણ અષ્ટમીની કાળી રાત્રિએ શ્રી કૃષ્ણનો જન્મ થયો, પણ શિવરાત્રિના શિવજીનો જન્મ નથી થયો. ઘણા નાના છોકરા હોય ને ભૂલકા નો, તો પછી શિવરાત્રી આવે ને તો પછી આમ સ્ટેટસ લગાવે, happy birthday to you Shivji. પણ શિવજીના હેપી બર્થડે ટુ you ના હોય. શિવજી અને શક્તિ એનો કોઈ જન્મ હોય નહીં, અને જન્મ નથી એટલે મૃત્યુ જ નથી. શ્રી રામ અને શ્રી કૃષ્ણ જન્મ લીધો એટલે શ્રી રામને સરયુમાં જળ સમાધિ લીધી. આપણે જાણીએ છીએ કે શ્રી રામે પોતાનું શરીર ત્યાગ કર્યો અને શ્રી કૃષ્ણના ચરણ કમલમાં જરા નામના પારાધીનું બાણ લાગ્યું તો ભગવાને પોતાનો પ્રાણ છોડી દીધો, શરીર છોડી દીધું. તો જન્મ હૈ ઉસકા મૃત્યુ હૈ, લેકિન જિસને જન્મ હી ન લિયા હો, જો અજન્મા હો, ઉસકા મૃત્યુ કેસા?